નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે ખૂબ જ મોટા અને એક દુઃખદ ભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે આ સેજલ પંચાલ છે તેને ઓળખી જ રહ્યા હશો, જેઓ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હતા. તેઓને ઘણા બધા ફિલ્મો બનાવ્યા છે અને ઘણા બધા ગુજરાતી સોંગોની અંદર કામ કરતા એવા સેજલ પંચાલનું અચાનક જ અવસાન થયું છે, તેમનું નિધન થયું છે. કેમ મિત્ર તેમનું નિધન થયું, હમણાં આગળ તમને વિડીયોની અંદર જણાવી દઉં. તે પહેલાં કહેવું છું કે મિત્ર, તેમને ઘણા બધા સમય પહેલાં એક સ્ટોરી ચડાવી હતી, જે ઇન્સ્ટાગ્રામની અંદર તેવું લખ્યું હતું કે હે ભગવાન, હવે મને એક છોકરી તરીકે અવતાર ના દેતા, તેવું તેને સ્ટોરીમાં લખ્યું હતું. અને તે અચાનક જ થોડા દિવસો પહેલાં સેજલ પંચાલ છે તેમનું અવસાન પામ્યા છે અને તેમનું બે દિવસ પહેલાં નિધન થયું છે. અને મિત્ર, આ તે એકદમ સત્ય વાત છે અને સાચી વાત છે. તમે મિત્ર સેજલ પટેલને કોમેન્ટની અંદર મિત્ર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તેઓ એક સુપર અને ખૂબ જ સારા કલાકાર સાથે કામ કરતા હતા. તેઓ ઘણા બધા ગુજરાતી કલાકારો જિજ્ઞેશ કવિરાજ અને ઘણા બધા ગુજરાતી સોંગોની અંદર પણ તેમણે કામ કર્યું છે. તે ખૂબ સારા એક એક્ટર હતા. તમે સેજલ પંચાલ વિશે કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આ વિડીયો છે મિત્ર, વધુ વધુ લોકોને શેર કરો, જેથી બધા લોકોને સત્ય માહિતી અને હકીકત ખબર પડે. અને આ સેજલ પંચાલ છે તેના કોમેન્ટની અંદર મિત્ર ખાસ કરીને બધા લોકોને જણાવી દઈએ છે, ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં ને આપણે નવા એક ફરી વિડીયોમાં પાછા મળીશું. નમસ્તે. ફરી વિડીયોમાં ના વિડીયો તમારા મિત્રોને શેર કરજો, જેથી બધા લોકોને સત્ય માહિતી અને હકીકત.